Hello friend, welcome to Kalpana's Kitchen. Hello friends, આજે આપણે બનાવવાના છે સુરતનો ફેમસ અને ચટપટો અને સ્વાદમાં ટેસ્ટી એવો સુરતી લોચો. હવે ઘરે બનાવો એકદમ હાથ વેતમાં. તો હવે સુરત જવાની બિલકુલ જરૂર નહીં પડે ફ્રેન્ડ્સ. તો એવો ટેસ્ટી લોચો આજે આપણે ઘરે બનાવવાના છે બધી જ પરફેક્ટ ટિપ્સ સાથે. તો બધી ટિપ્સ ફ્રેન્ડ્સ ફોલો કરજો તો તમારો બી લોચો પરફેક્ટ પહેલી જ વારમાં બનશે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છે સુરતનો ફેમસ સુરતી લોચો અને એના માટે મેં અહીંયા લઈ લીધી છે ચણાની દાળ એક કપ અને વજનમાં જોઈએ તો બસો ગ્રામ છે. અને સાથે મેં લીધી છે અડદની દાળ વન ફોર્થ કપ છે અને વજનમાં જોઈએ તો એ પચાસ ગ્રામ છે. તો સૌથી પહેલાં આપણે એને વોશ કરી લઈશું. બંને દાળ આપણે સાથે જ પલાળવાના છે, તો બંને સાથે એડ કરી દઈશું, વોશ કરી લઈશું. બેથી ત્રણ પાણી આપણે વ્યવસ્થિત વોશ કરી લઈશું, કારણ કે આ લોકો બજારની અંદર જે મળે છે એની અંદર ઘણી વખત એવું બનતું હોય કે પાવડર એડ કરતા હોય છે, એટલે બેથી ત્રણ પાણીએ વોશ કરી અને ત્યાર પછી જ આપણે એને પલાળવાની છે. ચોખ્ખા દાળને મેં વોશ કરી લીધી છે. હવે એને ચોખ્ખા પાણીની અંદર આપણે પલાળી દઈશું. ડૂબ ડૂબ પાણી રાખવું, ઢાંકીને ઓવરનાઇટ અથવા તો ચારથી પાંચ કલાક આપણે પલાળીશું. અત્યારે મારે રાત છે એટલે હું ઓવરનાઇટ રાખીશ. આપણે ઢાંકીને મૂકી દઈશું. ફ્રેન્ડ્સ, આપણે સુરતી લોચા માટે જે દાળ પલાળી હતી રાતના એ મસ્ત પલળી ગઈ છે. બંને દાળ મિક્સ કરી હતી, તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ થઈ ગઈ છે, મસ્ત પલળી ગઈ છે. તો હવે એનું પાણી કાઢીને આપણે પીસી લઈશું. હવે આપણે મિક્સર જારની અંદર દાળ છે એ આપણે એડ કરી દઈશું. આની અંદર આપણે પાણી છે એ એડ નથી કરવાનું, કારણ કે જો વધારે પડતું પાણી એડ કરશું આપણે તો બેટર ઢીલું થઈ જશે અને વધારે પડતું બેટર ઢીલું થઈ જશે તો જે આથો આવવાની પ્રક્રિયા છે એ ઝડપથી નહીં થાય. હવે થોડું થોડું બેટર છે એ પીસી નાખશું. આની અંદર દહીં છે એ હું બે ચમચા એડ કરું છું, એનાથી આથો છે એ સરસ આવી જશે. આપણું જે બેટર છે એ પીસાઈ ગયું છે. આપણે એક ડબ્બાની અંદર ટ્રાન્સફર કરી લઈશું. ડબ્બામાં આપણે લેશું તો ડબ્બો જે બંધ કરીએ વ્યવસ્થિત તો આથાની જે પ્રક્રિયા છે એ ઝડપથી થશે. આવી રીતના આપણે બીજી બેચ બી પીસી લઈશું. આપણી બીજી બેચ બી પીસાઈને રેડી થઈ ગઈ છે. આપણે એક ડબ્બાની અંદર ટ્રાન્સફર કરી લઈશું. હવે આપણું બધું જે બેટર છે એ એકદમ પીસાઈને રેડી થઈ ગયું છે. હવે એને એક ગરમ જગ્યાએ આપણે ઢાંકીને પાંચથી સાત કલાક માટે આથવવા માટે મૂકી દઈશું. માઇક્રોવેવ ઓવનની અંદર મૂકું છું. તમે જો માઇક્રોવેવ ઓવન ના હોય તો તમે તમારો કોઈ બી કબાટ હોય અથવા કોઈ બી ગરમ જગ્યા હોય ત્યાં પણ તમે રાખી શકો છો. મેં અહીંયા વન ફોર્થ કપ છે એ પૌવા લીધા છે, જેને આપણે અત્યારે પલાળવાના છે, કારણ કે દાળ સાથે એટલા માટે નહોતા પલાળ્યા કારણ કે પૌવાને પલાળતા વાર નથી લાગતી, એટલા માટે અત્યારે આપણે પલાળી દઈશું અને પછી બેટરની અંદર આપણે એડ કરી દઈશું અને આનો ટેસ્ટ છે એ લોચાની અંદર બહુ જ ફાઇન લાગે છે, એટલે જરૂરથી એડ કરવો. અને જો પૌવા ઇમરજન્સીની અંદર અવેલેબલ ન હોય તો વન ફોર્થ કપ ચોખા છે એ દાળ સાથે પલાળી દેવા. હવે આને આપણે ધોઈ અને પલાળી દઈએ. મેં અહીંયા થોડુંક પાણી નાખી અને પૌવાને પલાળી દીધા છે. તમે જ્યારે બેટર પીસો ત્યારે બી તમે પલાળીને એની સાથે બી પીસી શકો છો. મેં પાછળથી પલાળ્યા છે એટલે પાછળથી આપણે એને એડ કરીશું. તમે સાથે બી એને પીસી શકો છો. ફ્રેન્ડ્સ, હવે આપણે લોચાની અંદર નાખવા માટેનો ટેસ્ટી એવો મસાલો તૈયાર કરીશું. એનાથી લોચાનો ટેસ્ટ એકદમ મસ્ત આવે છે. તો એના માટે મેં અહીંયા શેકેલા જીરાનો પાવડર લઈ લીધો છે, વન ટેબલ સ્પૂન છે. વન ટેબલ સ્પૂન છે એ મેં ચાટ મસાલો લીધો છે. તમે ચાટ મસાલાની જગ્યાએ આમચૂર પાવડર બી લઈ શકો છો. અમે વન ટેબલ સ્પૂન છે એ લાલ મરચું લીધું છે, એ પણ આપણે એડ કરી દઈશું. અહીંયા મેં વન ફોર્થ ટીસ્પૂન છે એ મરી પાવડર લીધો છે, એ પણ આપણે એડ કરી દઈશું. અને મેં અહીંયા પાંચ ચમચી છે એ સંચળ લીધું છે, એ પણ આપણે એડ કરી દઈશું. બધી જ વસ્તુ આપણે મિક્સ કરી દઈશું. આ થઈ ગયો આપણો લોચાનો એકદમ ટેસ્ટી મસાલો. આપણો લોચાનો ટેસ્ટી એવો મસાલો છે એ રેડી થઈ ગયો છે ફ્રેન્ડ્સ. હવે આપણે લોચા સાથે ખાવા માટેની ચટણી રેડી કરી લઈશું. લોચા સાથે ખાવાની આપણે ટેસ્ટી એવી ગ્રીન ચટણી બનાવી લઈશું. તેના માટે મેં અહીંયા અડધો કપ છે એ ધાણાભાજી લીધી છે, એ આપણે એડ કરી દઈશું. એક ચમચી છે એ મેં શુગર લીધી છે, જેનાથી એનો ટેસ્ટ છે એ ખાટો મીઠો આવશે, એ આપણે એડ કરી દઈશું. એક વાટકી મેં પાપડી ગાંઠિયા લીધા છે, તમે ઓલા ગાંઠિયા બી લઈ શકો છો અને ખમણ હોય તો બી લઈ શકો છો, એ આપણે એડ કરી દઈએ. અહીંયા મેં આદુને મરચાં લીધા છે, મેં બે તીખા મરચાં લીધા છે. તમારે તીખાશ જે પ્રમાણે ખાતા હોય એ પ્રમાણે તમે એડ કરી શકો છો. અહીંયા મેં અડધા લીંબુનો રસ લીધો છે, એ આપણે એડ કરી દઈશું. ટેસ્ટ મુજબ આપણે મીઠું એડ કરી દઈશું. અહીંયા મેં આઈસ ક્યુબ લીધા છે, એનાથી શું થશે કે ચટણીનો કલર છે એવો ને એવો ગ્રીન જળવાઈ રહેશે. તમે ઠંડુ પાણી બી યુઝ કરી શકો છો. હવે આ બધું આપણે બ્લેન્ડ કરી લઈશું. લોચાની અંદર ખાવા માટેની આપણી ચટણી છે એકદમ રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો એકદમ મસ્ત એનો કલર આવે છે. હવે આપણે એક બાઉલની અંદર કાઢી લઈશું. આપણે જે વન ફોર્થ કપ પૌવા પલાળ્યા હતા એ પલળી ગયા છે, તો હવે એને પણ આપણે પીસી લઈશું. આપણા જે પૌવા છે એ મેં પીસી લીધા છે અને બેથી ત્રણ ચમચી મેં અંદર પાણી એડ કરી દઉં, કારણ કે દહીં એટલા માટે એડ નથી કર્યું કારણ કે જે બેટર આપણે તૈયાર કર્યું છે લોચાનું એની અંદર દહીં બી એડ કર્યું છે, એટલે આ સીધું આપણે એને એડ કરી દઈશું. આમાં મેં બે ત્રણ ચમચી પાણી એડ કરીને પીસી લીધું. ફ્રેન્ડ્સ, પહેલાં આપણે મસાલા જોઈ લઈએ કે શું શું જોશે લોચાની ઉપર સ્પ્રિંકલ કરવા માટે. તો મેં અહીંયા કોથમીર લઈ લીધી છે થોડી થોડીક એની ઉપર સ્પ્રિંકલ કરવા માટે ઝીણી સેવ લીધી છે.
અહીંયા મેં થોડાક દાડમના દાણા લીધા છે. અહીંયા મેં થોડીક કાચી કેરી લઈ લીધી છે, મારી પાસે હતી લીધી છે. જરૂરી નથી કે એડ કરવી, તમારી પાસે હોય તો એડ કરવી. અને લોચા માટેની ચટણી લઈ લીધી છે અને સ્પ્રિંકલ કરવા માટેનો મસાલો લઈ લીધો છે. અહીંયા થોડીક ડુંગળી લઈ લીધી છે મેં અને મસાલાની અંદર લોચાની અંદર એડ કરવા માટે મેં આદુ અને મરચાંની પેસ્ટ લીધી છે અને બટર છે એ મેં મેલ્ટ કરીને લીધું છે. બટર છે એ મેં મેલ્ટ કરીને લઈ લીધું છે અને ઘરનું જ છે, ગાયનું. અને ત્યાર પછી મેં પૌવાની પેસ્ટ લીધી છે, જે આપણે બેટરની અંદર એડ કરવાની છે. તો આટલી વસ્તુ છે આપણે લોચાની અંદર જોશે. તમારી પાસે જે અવેલેબલ હોય એ બધું તમે એડ કરી શકો છો. સૌથી પહેલાં આપણે જે બેટર પાંચથી સાત કલાક આપણે આથો લાવવા માટે મૂક્યું હતું એ ચેક કરી લઈએ. તમે જોઈ જોઈ શકો છો, હું તમને બતાવું કે એકદમ સરસ આથો આવી ગયો છે. હવે એને આપણે બધું મિક્સ કરી દઈશું. આની સાથે આપણે જે પૌવાની મેં પેસ્ટ કરીને રાખી હતી પીસીને, એ આપણે એડ કરી દઈએ આની અંદર અને બધું મિક્સ કરી દઈએ. સૌથી પહેલાં આ બેટરમાંથી આપણે એક વાટકી ભરીને બેટર લઈશું, લઈ લેવાનું છે અને ત્યાર પછી એની અંદર મસાલો કરશું. બીજું બેટર છે, જો તમારે ન કરવું હોય લોચો તો તમે બેથી ત્રણ દિવસ ફ્રીજની અંદર રાખી શકો છો. તો આપણે આ બાઉલની અંદર ટ્રાન્સફર કરી લઈશું. હવે એમાં ટેસ્ટ મુજબ આપણે મીઠું એડ કરીશું. અહીંયા મારી પાસે આદુ મરચાંની પેસ્ટ છે એ એડ કરીશું. એક ટેબલ સ્પૂન તેલ એડ કરીશું, જેથી કરીને જે આપણે લોચો બનાવવાના છે એકદમ સોફ્ટ થાય અને ટેસ્ટી બને. વન ફોર ટીસ્પૂન છે આપણે હલ્દી એડ કરીશું અને થોડીક હિંગ એડ કરીશું. બધું મિક્સ કરી લઈશું. હવે જેટલું આપણે બેટર લીધું હતું એટલું જ આપણે પાણી એડ કરવાના છે, કારણ કે જે લોચાનું બેટર છે એકદમ પતલું આપણે રાખવાનું છે, જાડું નથી રાખવાનું. જેટલું પતલું બેટર હશે એટલો લોચો છે એકદમ સોફ્ટ અને ટેસ્ટી બનશે. તમે જોઈ શકો છો એ રીતના આપણે પતલું રાખવાનું છે. હવે આની અંદર આપણે બેથી ત્રણ પિંચ છે એ સોડા એડ કરવાના છે, તો આપણે કરી મિક્સ કરી દઈએ. હવે મેં પ્લેટને પહેલેથી જ ગ્રીસ કરીને રાખી હતી અને સ્ટીમર બી રાખી દીધું છે. પાણી બી ગરમ થઈ ગયું છે. હવે જે બેટર છે એની અંદર આપણે ટ્રાન્સફર કરી લઈશું.
એની ઉપર આપણે મરી છે એ સ્પ્રિંકલ કરીશું અને થોડું મરચું પાવડર છે એ સ્પ્રિંકલ કરીશું અને પંદર વીસ મિનિટ માટે આપણે સ્ટીમ થવા માટે રાખી દઈશું. ફ્રેન્ડ્સ, આપણો જે લોચો છે એ સ્ટીમ થવા આવે છે. આપણે હવે ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત આપણો લોચો છે એ સ્ટીમ થઈ ગયો છે. તો આપણે હવે ગેસની ફ્લેમ છે એ બંધ કરી દઈશું. તમે આ રીતના ચેક કરો તો જે સળી છે એકદમ ક્લીન બહાર આવે છે. તમે જોઈ શકો છો, તો લોચો આપણો એકદમ રેડી છે. ફ્રેન્ડ્સ, આપણો ટેસ્ટી એવો સુરતી લોચો સ્ટીમ થઈ ગયો છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત બન્યો છે. હવે હું તમને કાઢીને બી બતાવું, એકદમ સોફ્ટ બન્યો છે. તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ છે, ખાવામાં બી એકદમ ટેસ્ટી છે. તો હવે આપણે એને એક સર્વિંગ પ્લેટની અંદર લઈ લઈશું. એકદમ સોફ્ટ એવો આપણો સુરતી લોચો તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ બન્યો છે. લોચા ઉપર સૌથી પહેલાં આપણે છે એ આપણે મેલ્ટેડ બટર છે એ એડ કરીશું. એનો ટેસ્ટ બહુ સરસ આવે છે. તમે તેલ અથવા ઘી બી એડ કરી શકો છો. હવે જે આપણે મસાલો બનાવે તો લોચાનો એ આપણે સ્પ્રિંકલ કરીશું. એનાથી લોચાનો ટેસ્ટ એકદમ મસ્ત આવશે. ખાઈને બી બધાને મજા આવી જશે, એટલો લોચો મસ્ત બને છે. ફ્રેન્ડ્સ, મારી પાસે આ સેવ છે થોડીક, એ આપણે સ્પ્રિંકલ કરીશું. ડુંગળી છે એ થોડીક સ્પ્રિંકલ કરીશું. તમને આની ઉપર જે ટેસ્ટ ફાવતો હોય એ એડ કરી શકો છો. ફ્રેન્ડ્સ, આની ઉપર તમે ચવાણું બી સ્પ્રેડ કરી શકો છો અને ખાઈ શકો છો. એનો ટેસ્ટ બી સરસ આવે છે. મારી પાસે અહીંયા કાચી કેરી છે, આફૂસ કેરી, એ બી આપણે થોડીક એડ કરીશું. એનો ટેસ્ટ બી મસ્ત લાગશે. આની ઉપર થોડીક ધાણાભાજી આપણે એડ કરીશું. મારી પાસે દાડમના દાણા છે, એ થોડા સ્પ્રિંકલ કરીશું. સૌથી અગત્યનું કે આપણી ટેસ્ટી એવી લોચા ચટણી એ આપણે રાખીશું અહીંયા. લોચા સાથે ખાવાની તો એકદમ મજા પડી જાય એવી આપણી ચટણી બની છે. ફ્રેન્ડ્સ, આપણો ટેસ્ટી એવો સુરતી લોચો બનીને રેડી થઈ ગયો છે. જોતાં જ આપણને ખાવાનું મન થઈ જાય એવો ટેસ્ટી લોચો બન્યો છે. તો હવે તમને ખબર પડી કે હવે આપણે સુરત નહીં જવું પડે અને ઘરે આરામથી અને ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સથી આપણે આ રેસીપી ઘરે જ બનાવી શકીએ છીએ. અને તમે બાળકોને બ્રેકફાસ્ટમાં બી આ આપી શકો છો અને ક્યારેક એવું થાય કે સબ્જી નથી બનાવી તો બી સાંજે તમે આરામથી ડિનરમાં બી આ બનાવી શકો છો. બહુ જ સરસ લાગે છે અને એનું નામ બી લોચો છે, એટલે આરામથી વડીલો બી ચાવી શકે એવો છે અને ખૂબ જ ટેસ્ટી એવું બને છે. અને સુરતમાં તો ફેમસ છે, અને બધા બહુ લોકો ખાય છે. તો આપણે ઘરે બેઠા બી આનો આનંદ માણી શકીએ છીએ ફ્રેન્ડ્સ. તો જો વીડિયો સારો લાગ્યો હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી ફ્રેન્ડ્સ શેર કરજો અને મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો કે તમને આ વીડિયો કેવો લાગ્યો. તો મળીએ આવા જ ચટપટા વીડિયો સાથે ફ્રેન્ડ્સ. તો બધા જ ફ્રેન્ડને જય શ્રી કૃષ્ણ, આવજો.